ગોધરા શહેરમાં આવેલ થિયેટર ખાતે ચાલુ શો દરમિયાન આગની ઘટનાની મોકડ્રીલ યોજવામાં આવી હતી. ગોધરા ફાયર વિભાગ તેમજ વહીવટી તંત્રના સંયુક્ત ઉપક્રમે સમગ્ર મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કેવા પગલાં લઈ શકાય અને કેવા પગલાં ન લઈ શકાય જેવી બાબતોનો અભ્યાસ કરવામાં આવ્યો હતો. ગોધરા શહેરના દાહોદ રોડ ઉપર આવેલ સિલ્વર સ્ક્રીન મલ્ટિપ્લેક્સ ખાતે આગની ઘટનાની મોકડ્રીલ યોજવામાં આવી હતી, જેમાં ફિલ્મના ચાલુ શો દરમિયાન આગની ઘટના બને ત્યારે દર્શકોનો જીવ કેવી રીતે બચાવી શકાય તેમજ શું પગલાં લઈ શકાય તે માટેનો અભ્યાસ કરવામાં આવ્યો હતો. ગોધરા ફાયર બ્રિગેડ દ્વારા સમગ્ર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વહીવટી તંત્ર સહિત પોલીસ વિભાગ, મધ્ય Gujarat વીજ કંપની લિમિટેડ તથા એકસો આઠ ઇમરજન્સી સેવા સહિતની ટીમો જોડાઈ હતી. થિયેટરમાં આગની ઘટના વેળાએ બેભાન થયેલા દર્શકોને લેડરની મદદથી કેવી રીતે નીચે ઉતારી શકાય તેનો પણ અભ્યાસ કરાયો હતો, જેને લઈ આવી ઘટનાઓ દરમિયાન જાનહાનિ ટાળી શકાય.